હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના નવ અને હું જાઉં છું યોગામાં. તો કામ બધું પતાવી દીધું હોય, અડધું પતાવ્યું હોય, અડધું બાકી હોય, થોડુંક આવીને કરીશ. અને મીસુને જવાનું હોય સ્કૂલે, એટલે આવીને ફટાફટ એને જમાડીને મૂકવા જઈશ ને માન્યને લેવા જઈશ. તો ચાલો હું જઈ આવું યોગામાં, પછી આપણે મળીએ.
આપણા શરીરના એ આ કાસાના એની અંદરથી બધા ખેંચી લે છે, એટલે બધા જ તમારા બીમારી આ બધી આમાં કાસામાં એ કરે છે. પહેલાં જૂના જમાનામાં હતું ને, લોકો આ ત્વચા ગરમી હોય, પેટની ગરમી હોય, ત્યાં લોકો એ કરતા હતા.
હા હા, હમ પેલા હાથથી મસાજ કરતા હતા.
હા,
તો આ છે કાંસ્ય થાલી ફૂટ મસાજર. તો આ થેરાપી છે ને આજકાલ બધાને ખબર જ હશે, યુટ્યુબમાં તમે સર્ચ મારો ને તો પણ વિડીયો જોવા મળશે. તો આ મસાજથી છે ને આપણા બોડીના જેટલા ખરાબ ટોક્સિન્સ છે આ બધા જ નીકળી જાય. જેટલું આપણા પગમાં બ્લેક બ્લેક નીકળે ને એટલા ટોક્સિન્સ વધારે હોય છે. જો તમે જોઈ શકો છો. તો હજી તો આ અધૂરું છે, હજી પૂરું થશે તો કેટલું બ્લેક થઈ જશે.
પાણી કેવું લાગ્યું? અરે હવાર આવે એટલે આમ કરી લેવાનું.
તમારે બહુ નીકળું કચરો. આ જો અહીંયા છે ને બધા પોઈન્ટ આપેલા છે, આમાં ક્યાં પોઈન્ટથી શું થાય. તો હાથનું પણ મસાજર છે અહીંયા, પણ અત્યારે હાલ પગનું જ ચાલુ કર્યું છે. આ તો વજન ઉતરી જાય નહીં પાયલબેન?
મસ્ત.
આ તો આ છે, મહિનો રેગ્યુલર આવે તો ઉતરી જ જાય.
આ બધો પસીનો તમારે આમ બોડીની મેં તને કીધું ને, અને એ મસાજ છે આપણા આખા બોડીના પાર્ટ છે ને, તમે વોક
પણ વધારે અમારે વધારવું હોય ઉતરવું નથી. ખાલી આલુ કરું
ચાલો, આખું અમારું યોગાનું ગ્રુપ.
કરો બધું ખબર પડે. શરીર તમારું,
મહેસૂસ થાય છે?
હા હા, થાય છે પગમાં.
આ બધા તમારા સ્નાયુઓ છે ને, એકદમ બ્લડ સર્ક્યુલેટ થાય.
તો ગાઈસ જો હું આવી ગઈ છું હવે યોગામાંથી, અને ઓલું પગમાં જે મસાજ કરે ને ઘીથી, પેલા ખબર હોય કે પેલાના ગઈડિયાઓ ઘીથી મસાજ કરતા તળિયામાં, તો અત્યારે હવે નવી ટેકનોલોજી આવી ગઈ, તો હવે કરવું ન પડે, જાતે થઈ જાય. તો ત્રણ ચાર દિવસ માટે ડેમો છે ફ્રીમાં, એટલે પછી જેને જોઈન કરવું હોય ને કરી શકે. તો અમે યોગાવાળા બધા જે ગ્રુપ છે ને બધા ગયા હતા અમે, તો મજા આવે કરવાની. તો એનું છે ને પ્રાઇસ છે ડેઈલી આપણે દસ મિનિટ તમારે કરાવવું હોય ને તો સેવન્ટી રૂપીસ છે, અને વન મંથના ટુ થાઉઝન્ડ. અને એમાંય તમે કોઈ કસ્ટમર લઈને જાઓ ને તો એમાં દસ ટકા ડિસ્કાઉન્ટ કરી દે. અને ગાયના ઘીનું કરવું હોય ને તો એના કંઈક ત્રણ, ગીર ગાયના ઘીનું કરવું હોય ને તો એના ત્રણ હજાર છે, એવું છે. અને પાંચ દિવસ ફ્રી છે એમાં, ત્રણ હજારનું પેકેજ કરાવો ને ડેઈલીનું તો એવું છે કંઈક. તો મસાજ કેવું લાગ્યું તમને એ જરૂરથી કહેજો. તો ચાલો હવે મીસુબેનને મૂકી આવું અને માન્યાને લઈ આવું. તો માનુબેન આવી ગયા છે સ્કૂલેથી ઘરે, અને વરસાદ એવો અંધારો છે, ઝરફર જરીક ચાલુ થયું હતું, ખૂબ અંધારો છે બહાર વરસાદ, જો એવું છે. આવી હોતી ગયો છે જરાક રેડો, અને અમે આવ્યા પછી તો માન્યાબેન થઈ ગયા છે રેડી, ફ્રેશ થઈ ગયા છે હે ને. તો આ પ્રીતિનું મિક્સર મંગાવ્યું હતું આપણું, એ પણ આવી ગયું છે. તો ચાલો અનબોક્સિંગ કરીએ અને જોઈએ કે કેવું છે. તો કોઈ આ યુઝ કર્યું હોય ને તો રિવ્યુ મને આપજો કેવા છે. આનું અનબોક્સિંગ કરી લઈએ. માન્યાબેનને એટલી ઉતાવળ છે, આ ખોલો.
હું કરીશ ક્યારની કે હું કરીશ હો મમ્મી. આને આમ રાખ, વેઇટ, આ બાજુ રે, આમ રે, એક મિનિટ જ. આ બિલ આવશે,
આ સીઝર, આ સીઝર.
સીઝર ન જોઈએ. બિલ તો જો ડૂચો.
હા, ઊંચો ઊંચો.
તો પેલા બધું છે ને હું ઓપન કરી લઉં, પછી તમને બતાવું.
હું આ ઓપન કરું.
તો અહીંયા જો આ ત્રણ સાઈઝના આ બાઉલ આવ્યા છે છે બરાબર. અને આ જાળી આમાં હશે પણ. અને આ છે આટા મેકર, બરાબર. આ બધા એના પાર્ટ, ખમણ, સ્લાઈસ અને ડુંગળી માટે કટિંગ કરવા માટે બધું, ગાજર જે કંઈક ઝીણું ક્રશ કરવું એના માટે છે. આ છે ને સ્લાઈસ માટે છે, આમાં ફિટ કરી દઈએ ને એટલે આવું કંઈક આમ ફિટ કરવાનું હોય એવું મને ખબર છે, બરાબર. આ મને લાગે છે એક્સ્ટ્રા એવું લાગે છે. જ્યુસર છે, ઓકે.
તો આ છે એટલી આઈટમ જુઓ મિક્સરની. પછી જેમ જેમ યુઝ કરીશ ને તમને બતાવતી જઈશ બધું.
તો ગાઈસ પહેલા ફર્સ્ટ આપણે જોઈ લઈએ કે આ મિક્સરની મોટર બરાબર ચાલે છે ને, જો પછી આપણે એમાં કંઈક પીસશું. તો આમાં જો લાઈટ થઈ, તો ચાલો ચાલે તો છે. બોડીમાં છે ને જો એટલા સ્ક્રેચ દેખાણા મને, આ મેં સાફ કર્યા તો ગયા નહીં ભીનું કપડું લઈને. તો જોઈએ હવે. તો ગાઈઝ અહીંયા જો હું ને માન્ય જમવા બેસી ગયા છીએ. તો અમારે જમવામાં શું છે જો, તો જો મસ્ત મજાના સિમ્પલ પૌવા બનાવ્યા છે. માનું ના પૌવા હમણાં છે ને બહુ ભાવે છે હમણાંથી, નહીં માનું? એટલે પૌવા એ કે મમ્મી પૌવા બનાવો, મેં કીધું સારું ચાલો.
ગાઈઝ, વાગ્યા છે પોણા ચાર અને વરસાદની ધબધબાટી ચાલુ થઈ ગઈ છે ક્યારની. જ્યારે મેં તમને વિડીયો ક્લિપમાં બતાવ્યું ત્યારથી વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને આજે અમે હું ને માનું સુતાય નથી, નહીં માને? માન્યાને કાલ છે હોલિડે, કેમ કે ટેન્થની એક્ઝામ ચાલે છે એટલે કાલે હોલિડે બેયને છે. અને પોણા ચાર વાગ્યા છે. જો આવો ને આવો જ ચાલુ છે, સેમ ટુ સેમ, નહીં ઓછો કે નહીં વધારે. જે મિક્સર લેવા ને એમાં ટ્રાય માટે બદામ પીસી, એટલી મસ્ત ક્રશ થઈ. અને આપણી ઘરે આવે છે એક મહેમાન, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કોણ આવે છે ખબર પડી જશે. અહીંયા છે ને જો માન્ય મીશુને બધા ઓલો ભૂકો નાખીને પીવે ને દૂધમાં, તો પૂરો થઈ ગયો હતો, તો અહીંયા મેં ક્રશ કર્યો. ખાલી બે જ આટા ફર્યા ને ત્યાં બંધ કરી દીધું. એટલું મસ્ત ક્રશ થઈ ગયું. જો અડધું ઓલું થાય ન થાય એવું ન થાય, ઓઇલ પણ નથી નીકળ્યું, મસ્ત
વાવ, મસ્ત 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 મસ્ત.
અહીંયા હું આવી ગઈ છું મીસુને સ્કૂલે લેવા માટે અને વરસાદ જો ટપક ટપક ચાલુ છે, તો રેનકોટ પહેરી અને અમે નીકળી પડ્યા હતા.
મને ખબર જ હતી, અંદરથી એમ જ હતું.
સરપ્રાઈઝ આપી દે ને.
મેં તો રસ્તામાં જ કહું છું કે આવતા જ હશે.
માનું માનું કે આવો નહીં.
મારે પાછળ હતા એવું.
હવે
મારું બેસો છે. કેમ છો માસી?
તો કેટલું અમે છુપાતું છુપાતા રહીને આવ્યા.
મસ્ત લાગ્યું. અંદરથી અંદરથી મને એમ જ હતું કે આવશે જ. મેં તો સ્કૂલેથી કહું જ છું, કાલે સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરી દીધી ને એટલે ઈ જ સરપ્રાઈઝ.
એ જ હતું. હું મેશું મજા મજા.
કેમ છો બાકી? વરસાદ નડ્યો નથી ને?
મોટી ગાડીમાં ન નડે એમ તો વચ્ચે તો ટ્રાફિક તો એટલું રે એટલે નડે એમ.
હા, પણ તોય બહુ હોય તો એમ તો બહુ હોય તો.
જો દીદી કઈ ગઈ? જો બેઠી દીદી.
ચાલ માનો.
જો આ વખત સાફથી નહીં કરી જો.
અરે અહીંયા બે માનું છે, આનું નામ પણ માનું.
હા, એનું નામ એ માનું. તો ગાઈસ જો વાગી ગયા છે સાંજના આઠ અને ભક્તિબેન રોકાણા છે. પ્રિયાબેન આવ્યા હતા ને એને રોકવા હતા, પણ એ રોકાણા નહીં, આવશે બુધવારે બુધવારે સવારથી સાંજ. અને અહીંયા અમારું ભેળ બનાવવાનું કામ ચાલુ છે, કેમ કે ડાયટિંગવાળા ભેગા થયા છે ને એટલે ભેળ બનાવવાની છે. નહીં ભક્તિબેન?
આજે ભેળનો પ્રોગ્રામ છે, કાલે હું ખાવાનું છે ને એ સરસ સસ્પેન્સ છે.
હા,
કાલે પ્રતીક્ષાબેન ને છે ને આરામ આપીશું આપણે રસોડામાં, હું રસોઈ કરતી હઈશ.
ભક્તિબેન રસોઈ કરશે કાલે.
કાલે હું રસોઈ કરીશ.
અને કાલે છોકરાઓની રજા છે
કાલે બે બેનો રજા છે. હા, મજા આવી ગઈ.
એટલે જ
આ તો ઓલા કે ને જેમ આવ્યા ને ત્યારના નકરા બે વાતું જ કરવી છે, કામ ઓછું ને વાતું વધારે થઈ ગઈ.
વાતું વધારે કરી, કામ કાંઈ નથી કર્યું.
ત્યારની બે વાતું જ કરવી છે. કબાટ હારા કર્યા, કબાટ ખવડાતા
હા, કબાટમાં તેલ મૂક્યું, દરવાજા ખુલતા નહોતા, ભક્તિબેન કે તેલ મૂકો, એટલે એ કર્યું.
ઈ હારા કર્યા.
બાકી જો ચોકડીમાં કેવું પડ્યું છે હજી.
હજી પ્રિયાબેન ને ગયા ને પછી અમે બે વાતુમાં ઊંચા જ નથી આવ્યા.
અને નાસ્તો કર્યો તો એટલે બહુ ભૂખ નહોતી.
હા, ત્યાં નાસ્તો કર્યા હતા એટલે કઈ બહુ ભૂખ નથી, કીધું ભેળ ખાઈ લેવી એમ.
ભેળ ખાઈ લે. હા,
પ્રતીક્ષાબેન તો ઓલાનું લાવ્યા હતા, ભજીયા સામાન લાવ્યા.
ભજીયાનું જો
મેં કીધું ભજીયા નથી ખાવા, આપણે સમોસા ખાધા છે ને તો ભૂખ નથી.
પાલક ને મરચા ઈ હું એટલે લેવી હતી. મેં કીધું પ્રિયાબેન અને સાસુની રોકે પછી ગઢાવને ભજીયા વધારે ભાવે,
હા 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 હા
એટલે મેં કીધું એને રોકશું એમ. પણ એ રોકાણા નહીં કે અમારે જાજુ રસ્તો થઈ જાય ત્રણ કલાકનો,
હા લોંગ, હા, કારણ કે સુરત થી આવ્યા એટલે એને જવામાં ત્રણ ચાર કલાક હજી થઈ જાય.
પાછું વરસાદ હતો
વરસાદ હતો વચ્ચે.
એટલે એ કે રોકાવું નથી, પાછા આવશું એ કે એમ.
હા,
એટલે નાસ્તો કરાવી દીધો. અને અમારું કામ ચાલે છે. હું અહીંયા દૂધ ગરમ કરી લઉં, પછી બીજું કરીએ.
બાનુબેન,
આઉશ બનાવીને પછી રાખશે અને વિખેલું ન હોવું જોઈએ. આજ મેં અગાઉ કીધું તું, મેં જો ઓલો વિખે ને તો રોતી નહીં, પછી તું બનાવ લેજે, નતર કોક આવીને વિખે ને તો રોવે.
સાચી વાત છે,
ઓલી વખતે એવું જ કર્યું તું, માનવ આવીને રમવા માંડ્યો ને પછી રોવાનું ચાલુ કર્યું, મારું વીખી નાખ્યું.
સાચી
મેં આજ રોતી નહીં, પાછું બનાવ લેજે પછી.
સાચી વાત છે.
એટલે નવું મિક્સરમાં આપણે છે ને ડુંગળી ચોપ કરી, કીધું જોઈ લે કેવું થાય છે. ખોલો જ ભક્તિ,
જો મસ્ત ચોપિંગ થયું છે.
મસ્ત થયું જો.
આમાં ઝંઝટ જ નહીં, ફટાફટ સુધારવાની કેવી કાંઈ નહીં રે.
આ મિક્સર હાટું દીધું, હું કીધું નહીં ઓલું ચોપર દોરી વાળું નહોતી લેતી મેં, પછી બધા લબાચા કોણ હાચવે એમ.
સાચી વાત છે. હા, પણ મસ્ત થયું જો, કેટલું ઝીણું ઝીણું કટિંગ થયું છે.
હા, મસ્ત થયું જો, એક જ સરખું પાછું, એવું નહીં કે રસ નીકળી ગયો એમ નહીં, સરસ થયું.
હા, સેમ સેમ. હા હા, તમારો
બેન છે ને આવો ગ્રીન ચેવડો લેવો, સુકા સૂકી ભેળ તો
ગ્રીન નહીં, આ નહીં, કોલેજન ભેળ છે.
ઓહો, તો તાજ કોલેજ જેવી ફિલિંગ આવશે
કોલેજન સૂકી ભેળ જો સુરત ના. જો
સુરતની કોલેજિયન ભેળ.
જો એની અંદર છે ને આવું આ પાણી આવે ગોળનું, આવું ચટણી, અને આની અંદર ગ્રીન હશે કદાચ.
હા,
હું પહેલી વાર ટ્રાય કરું છું.
એવું છે.
હા, જો ગ્રીન જ છે.
તો ભક્તિબેન જો કેટલું બધું લઈ આવ્યા, આ ગ્રીન આવડો ચેવડો લઈ આવ્યા, અને આવી છે ને ઓલી શું કહેવાય આ માવા માવા ચીક્કી લઈ આવ્યા, કે અડધી તો ખાઈ ગયા અમે જો.
માવા ચીકી
અને મીસુ માટે જો ચેન કાઢ નાખો અને બીજું લઈ આવ્યા ની જો હમણાં પછી બતાવું. તો અહીંયા ગ્રીન ભેળ નખાઈ ગઈ છે.
જમીને કા
હા,
ગ્રીન ચટણી નાખી દીધી. હવે આ છે ને ગોળ વાળું પાણી છે,
ઓલી ચટણીઓ નાખવી છે કે પછી જરૂર પડે તો
જરૂર પડે જ નાખીએ.
એટલે થઈ જાય.
તે થઈ જ જાય ને,
હવે આટલી કાથરોટ તો હું ને તું ખાઈ જાતો.
તો નાખું
એ
કાંઈ હું થાય ચાર જણા.
પણ આજ લાવો તો નાખું, લાવો ને.
ઓલા મમરા નાખ, લસણિયા મમરા.
લેતી આવી જા.
ફાઇનલી ભેળ બની ગઈ મસ્ત મજાની.
કેવી લાગે છે માન્ય?
મસ્ત.
મસ્ત. મહેમાનને ભેળનો નાસ્તો.
મસ્ત હતા. મહેમાને પેલા કરી લીધો જ નાસ્તો, સમોસા ને ચા. મહેમાનને કાંઈ ભૂખ હતી નહીં.
ભક્તિબેન ડાયટિંગ કરે છે, પણ અત્યારે મેં કીધું હવે આજ ખાઈ લ્યો, થોડું થોડું ખાઈ લ્યો, તો અત્યારે ડાયટિંગની વસ્તુ જ ખાય છે.
હમ.
જમીન ક્યારના ફ્રી થઈ ગયા અને ભક્તિબેનને ફોન ચાલે છે, તો ફોન એનો પૂરો થાય એટલે આપણે ચાલવા જઈશું બારે અને કાલે પછી જોશું ક્યાંક જાશું. તો કાલે મીશુને ને માન્યને બેન રજા છે ને તો મેળે મેળ છે. અને માન્યને મીશુ એટલી ખુશ હતી ને કે ભક્તિ આંટી આવવાના છે, ભક્તિ આંટી આવવાના છે. નહોતા આવવાના ને નક્કી નહોતું થતું ને તો એ મીસુ ને માનું બે કહીને ગયું હતું ફોન કરજે, આવે ને આવે એ કે, તો આવ્યા છે. જો ક્યારે મળ્યા નહોતા ને તોય એમ મતલબ એટલું છોકરીઓને એમ હતું કે ના ના આવે જ એમ, આપણે ઓલું કે ને વાઇબ્રેશન હોય ખેંચે એમ એકાબીજાને, એના જેવું છે. તો પહેલી વાર મળ્યા ને તો એવું લાગતું નથી કે પહેલી વાર મળ્યા, બહુ મજા આવી. તો ચાલો હાલતા આવીએ બહાર જઈને પછી મળીએ પાછા આવીને. અમે ચાલીને આવતા રહ્યા અને બધા નાઇટ ડ્રેસ પહેરી પહેરીને સૂઈ પણ ગયા છે. જો
હજી ક્યારે હુવી ખબર જ નથી.
આજ જાગરણ કરવાનું છે નહીં?
આજે ગપાટા મારે છે બધા.
જો અહીંયા મીસુ છે એવું છે. તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. Like, share, subscribe, bye.